Narmada જિલ્લાના ગરુડેશ્વરમાં આવેલા એપીએમસીનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા એપીએમસીના સત્તાધીશોને નોટિસ પાઠવી છતાં ઓગણપચાસ હજાર રૂપિયાનું વીજ બિલ ભર્યું નહીં. એપીએમસીમાં રજિસ્ટ્રારનું શાસન ચાલી રહ્યું છે. સત્તાધીશોને અગાઉ ગેરરીતિના મામલામાં સસ્પેન્ડ પણ કરાયા હતા અને એપીએમસીની ઘોર બેદરકારીથી ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અધિકારીઓના અંધેર વહીવટથી ખેડૂતો માટે બનેલી એપીએમસી હાલ મૃતપ્રાય અવસ્થામાં છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીને દસ માસથી વીજ બિલ ન ચૂકવાતા આખરે કનેક્શન કપાયું.
એમણે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં પેમેન્ટ કરેલું. અમારે કેવું કે દર દર મહિને માર્ચ મહિના જે નાણાકીય વર્ષ ખરું એમાં અમારે રિકવરી કરવાની હોય છે. એમના લગભગ પિસ્તાલીસ હજાર ત્રણસો ને ચોત્રીસ રૂપિયા જેવું બાકી હતું, એટલે અમે વારંવાર મૌખિક પણ આપેલું અને લેખિતમાં પણ આપેલું. તેમ છતાં એમને પેમેન્ટ કરવાનું એમના તરફથી કોઈ જવાબ નહીં આપેલો, એટલે એમને એમનું કનેક્શન કાપવાની ફરજ પડેલી.
વીજળી છે નહીં ત્રણ ચાર મહિનાથી.
એટલે શું થયું?
ખબર નહીં, કનેક્શન કપાઈ ગયું છે, બિલ કદાચ ભર્યું ના હોય એના.
હવે શું થાય તમારા વેપાર ધંધા માટે?
વેપાર ધંધામાં લાઇટ છે નહીં બિલકુલ, એટલે આ કરવું પડે છે અહીંયા.
એટલે આ સત્તાવાળાઓને ભાડું કેટલું ચૂકવો છો દુકાનનું?
ભાડું ત્રણ હજાર ચૂકવે.
એટલે અત્યારે લાઇટ નહીં તો વેપારમાં નુકસાન થાય?
વેપારમાં નુકસાન થાય છે, આપણે રહેવાનું પંખો ના હોય તો બી.